ચિંગમ ગળી ગયા બાદ પેટમાં ચીપકી જાય છે કે પછી પચી જાય છે, એના વિશે આપણે ડિસ્કસ કરશું, બરાબર? ઘણા બધાના મનમાં સવાલ છે કે ચિંગમ ખાઈ જઈએ આપણે, ગળી જઈએ, ત્યારબાદ એ પેટમાં આંતરડામાં ચોંટી રહે છે, તો શું છે વાસ્તવમાં?
ચયુઇંગ ગમ એક સિન્થેટિક રબર સ્વીટ ફ્લેવરના મિક્સઅપથી બનેલો હોય છે. લોકો ચયુઇંગ ગમ ચાવીને ફ્લેવર અને સ્વીટનેસ શોષી લે છે, ત્યારબાદ એને ફેંકી દે છે. પણ ઘણા બધા લોકો એને ભૂલથી ગળી જાય છે, કાં તો પછી જાતે જ ગળી જાય છે. તો લોકોને અફવા છે કે ચયુઇંગ ગમ અંદર પેટમાં જઈને ફસી જાય છે અને નુકસાન કરે છે. એવું નથી. ચયુઇંગ ગમ મોંમાંથી આપણે અન્નનળી દ્વારા જઠરમાં જશે અને અંદર જઠરમાં રહેલા હાઇડ્રોક્લોરિક એસિડ અને જઠર રસ જોડે ભળે છે અને અંદર જઠરમાં સ્વીટનેસ અને ફ્લેવરને શોષી લે છે અને જે રબરનો ભાગ રહેલો છે એ આગળ ધકેલી દે છે. હવે રબરનો ભાગ છે આંતરડામાં જાય છે અને આપણું શરીર જે છે એને નેચરલી ટોયલેટ વાટે બહાર કાઢી નાખે છે, કોઈ નુકસાન થતું નથી. પણ જો ઘણા બધા ચિંગમ એકી સાથે, જેમ કે આઠ દસ ઘણા બધા ચિંગમ સાથે ખાવામાં આવે તો કદાચ આંતરડામાં ચીપકી શકે છે અને બ્લોકેજ કરી શકે છે, જેથી પેટના દુખાવો થઈ શકે છે, કબજિયાત કરી શકે છે.